નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. ખેડૂતોને 30,000 રૂપિયા સીધા બેંક ખાતામાં, સૌથી મોટી જાહેરાત ઉપરાષ્ટ્રપતિએ કરી સૌથી મોટી જાહેરાત. તો આ તરફ લાઇટ બિલ બંધ થશે, મોટો નિર્ણય, સૌથી અગત્યના સમાચાર જાણી લેજો. મેરેજ સર્ટિફિકેટમાં હવે નવો ફેરફાર, પરિવારની મંજૂરી લેવી પડશે. સૌથી મોટા સમાચાર, હવે ભાગીને લગ્ન કરવા થશે મુશ્કેલ, તો મહિલાઓ રાત પાળીમાં પણ કરી શકશે કામ, મંજૂરી મળી ગઈ છે. સૌથી મોટા સમાચાર, તો રબારી સમાજે લીધો સૌથી મોટો નિર્ણય, ફટાફટ જાણી લેજો. એલપીજી સિલિન્ડરમાં નવો મહિનો નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. જન્મ તારીખના દાખલામાં પણ નવો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. આધાર કાર્ડમાં પણ નવો ફેરફાર થઈ ગયો, ફટાફટ જાણી લેજો. તો ચોમાસું ક્યારે આવશે? પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, તમામ મિત્રો, ચોમાસું ગુજરાતમાં ક્યારે આવશે પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. સૌથી મોટી આગાહી જાણી લેજો. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનવાની છે, એક સિસ્ટમ બનશે એવી મોટી આગાહી કરવામાં આવી છે અને આને કારણે નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થવાનું છે. 15 જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ gujarat અને મધ્યપ્રદેશની નજીક આવેલા જે સરહદ લાગુ વિસ્તાર છે એવા વિસ્તારની અંદર છૂટો છવાયો વાતાવરણમાં પલટો આવશે, વરસાદ પડશે. જેમાં ખાસ કરીને નવસારી હોય, વલસાડ હોય, વાપી હોય, દાહોદ હોય, છોટાઉદેપુર હોય, આવા દક્ષિણ gujarat અને મધ્યપ્રદેશ અડીને આવેલા જે વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર આનો ખાસ મોટો ફાયદો થવાનો નથી. અને વાત કરીએ ચોમાસાની, તો 18 તારીખથી લઈને 22 જૂનની આસપાસ ચોમાસું ગુજરાતમાં આવશે એવી શક્યતા પરેશ ગોસ્વામીએ જણાવી છે. તો 15 તારીખ નહીં પરંતુ 18 તારીખથી ગુજરાતમાં ચોમાસું આવશે. 18થી 22ની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસું આવશે એવું પરેશ ગોસ્વામી આગાહી કરી છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને 30,000 રૂપિયા ખાતામાં. સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને પીએમ કિસાનની અંદર 6,000 રૂપિયાના બદલે 30,000 રૂપિયા આપવામાં આવે એવી માંગ આપણા ઉપરાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવી. સૌથી મોટી જાહેરાત, આજની સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ એવા આપણા જગદીપભાઈ ધનખડ દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાની અંદર નાણાકીય સહાય વધારવાની જોરદાર માંગ કરી છે. એમણે જણાવ્યું છે કે એમના મત મુજબ વર્તમાન વર્ષના 6,000 જેટલી રકમ હવે મોંઘવારીના દરજ્જાને ધ્યાનમાં લેતા ખેડૂતો માટે ખૂબ નાની કહેવાય, અપૂરતી બની ગઈ છે. તેથી એમાં વધારો કરવો ખૂબ જ જરૂરી છે. અને સાથે સાથે જગદીપભાઈ ધનખડે જણાવ્યું છે કે જો સરકારી સહાય સીધા ખેડૂતોના ખાતામાં પહોંચે અને પૂરતી માત્રામાં પહોંચે તો એક વર્ષમાં તે 30,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને વર્ષમાં 30,000 રૂપિયા આપવા જોઈએ, સીધા બેંક ખાતામાં આપવા જોઈએ, એવા આપણા ઉપરાષ્ટ્રપતિએ આ સૌથી મોટી માંગ કરી છે. સાથે સાથે બીજી માંગ પણ કરી છે કે સરકારે ખાતર સબસિડી પણ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ ડીબીટી દ્વારા આપવી જોઈએ. તો ડીબીટી દ્વારા ખેડૂતોને જ ડાયરેક્ટ ખાતરની સબસિડી મળી જાય એવી પણ પદ્ધતિ અપનાવવી જોઈએ. આ બે મોટી માંગ ખેડૂતો માટે કરી છે ને એ પણ આપણા ઉપરાષ્ટ્રપતિએ કરી છે. તો સરકાર આના ઉપર વિચારણા જરૂર કરવાની છે. આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે કહી શકાય. ઉપરાષ્ટ્રપતિએ કીધું છે કે ખેડૂતોને વર્ષમાં 30,000 રૂપિયા ખાતામાં આવવા જોઈએ. તો સૌથી મોટા સમાચાર મિત્રો ખેડૂતો માટે કહી શકાય. તો મિત્રો, આ તરફ બીજા આજના મોટા સમાચાર, લગ્ન સર્ટિફિકેટ બનાવવું હોય તો હવે નવો ફેરફાર થઈ ગયો છે. પરિવારના કોઈ એક સભ્યની મંજૂરી હવે તમારે લેવી પડશે, નહીં તો તમારું લગ્ન સર્ટિફિકેટ બનશે નહીં. જે લોકો ભાગીને લગ્ન કરતા હોય છે, ખોટા લગ્ન કરતા હોય છે, એના સામે આ કડક પગલું હવેથી ભરવામાં આવ્યું છે. નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, હવે લગ્ન નોંધણી લગ્નના સ્થળના આધારે નહીં, પરંતુ તે સ્થળના આધારે થશે કે જ્યાં વરરાજા રહેતા હોય, કન્યા રહેતા હોય અથવા તો એના માતા પિતા રહેતા હોય, એ સ્થળના તાલુકાની સબ રજિસ્ટ્રારની અંદર જ લગ્ન નોંધણી થશે. તો આ સૌથી મોટા સમાચાર છે. જે જગ્યાએ લગ્ન થાય છે ત્યાં લગ્નની નોંધણી હવેથી નહીં થાય, પરંતુ જે જગ્યાએ માતા પિતા રહે છે અથવા તો કન્યા રહે છે અથવા તો વરરાજા રહે છે, એ સ્થળના તાલુકાની સબ રજિસ્ટ્રારની અંદર જ હવે લગ્ન નોંધણી થશે. આ સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો નોંધી લેજો. અને સાથે સાથે એવું પણ કીધું કે લગ્ન નોંધણી દરમિયાન પરિવારના એક સભ્યએ હાજર રહેવું જરૂરી છે, તો જ તમને લગ્ન સર્ટિફિકેટ બનાવી આપવામાં આવશે. અને જો કોઈ કારણોસર પરિવારનો સભ્ય આવી ન શકે તો લગ્નનું સંચાલન કરનાર જે પંડિત હોય, મૌલવી હોય અથવા તો જે પારઘી હોય, જે પંડિત તમને લગ્ન કરાવતા હોય એને ઓફિસમાં હાજર રહેવું પડશે અને પંડિત જો જુબાની આપે છે તો જ તમારું લગ્ન સર્ટિફિકેટ બનશે. તો નવો ફેરફાર થઈ ગયો છે. પરંતુ મિત્રો, જણાવી દઈએ કે આ ફેરફાર ગુજરાતની અંદર થયો નથી. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે આ ખૂબ મોટું પગલું ભર્યું છે. ઉત્તર પ્રદેશની સરકારમાં સૌથી મોટો ફેરફાર, જે લોકો ભાગી જાય છે એના માતા પિતાને જણાવ્યા વિના અને જે ફેક લગ્ન કરતા હોય, ખોટા લગ્ન કરતા હોય, એના માટે આ કડક પગલું ભરવામાં આવ્યું છે. મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર આ પગલું ભર્યું છે. ગુજરાતની અંદર પણ આવું પગલું ભરવું જોઈએ કે નહીં? સૌથી મોટા સમાચાર તમે કોમેન્ટમાં મિત્રો જણાવીને અમને જણાવજો. તો મિત્રો, આ તરફ એક ત્રીજો મોટો ફેરફાર થઈ ગયો છે. મિત્રો, મહિલાઓ હવે રાત પાળી પણ કામ કરી શકશે, મંજૂરી આપી દેવામાં આવી છે. ગુજરાતની અંદર કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમોની અંદર હવે સાંજના 7 વાગ્યા પછી અને સવારના 6 વાગ્યા પહેલાં, એટલે કે રાત્રિ દરમિયાન પણ મહિલા શ્રમિકોને નોકરી કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. એટલે રાત્રે પણ મહિલાઓ કામ કરી શકે એવી મંજૂરી આપી દેવામાં આવી છે. રાજ્યના શ્રમ અને રોજગાર વિભાગે શુક્રવારે એક પરિપત્ર પ્રસિદ્ધ કર્યો હતો, જેમાં કારખાના ધારા 1948ની કલમ 66(1)(b) હેઠળ સ્ત્રી શ્રમયોગીઓને રાત્રિ પાળીમાં કામે રાખવા માટે એક મોટો આદેશ જાહેર કર્યો છે, જેમાં જેટલા પણ સંબંધિત ઔદ્યોગિક અને કોર્પોરેટ એકમના કલેક્ટરો હોય એને ના વાંધા એટલે કે એનઓસીનું સર્ટિફિકેટ આપવા આદેશ કરવામાં આવ્યો છે. એટલે મહિલાઓ હવે રાત પાળીમાં કામ કરી શકશે. ગુજરાતની અંદર આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ એ પણ જણાવી દઉં કે જે કંપનીઓ મહિલાઓને રાત પાળી માટે બોલાવે છે તો સાથે કંપનીઓએ મહિલાને તમામ સુવિધા આપવી પડશે, જવા આવવા માટે તમામ વાહન પણ પ્રોવાઈડ કરી દેવું પડશે. તો મહિલાઓ માટે સૌથી મોટા સમાજ હતા. તો મિત્રો, આ માટે રબારી સમાજ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, બનાસકાંઠાની અંદર રબારી સમાજે શુભ અને અશુભ પ્રસંગોની અંદર જે ખોટા ખર્ચાઓ થાય છે એને ટાળવા માટે સૌથી મોટો નિર્ણય લીધો છે. રબારી સમાજના નાના મોટા પ્રસંગોની અંદર બીડી, સિગારેટ, દારૂ આ તમામ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જો કોઈ પણ નશીલા દ્રવ્યનું સેવન કરીને પ્રસંગમાં આવશે તો 51,000 રૂપિયા દંડ ભરવો પડશે. આ રબારી સમાજે મોટો નિર્ણય કીધો છે કે પ્રસંગમાં કોઈ પણ વ્યસન કરવાનું નથી, બીડી પણ પીવાની નહીં, સિગારેટ પણ પીવાની નહીં, દારૂ જેવું કોઈ પણ વ્યસન કરશે તો 51,000 રૂપિયાનો દંડ જે પણ લોકો વ્યસન કરશે એણે ભરવો પડશે. સાથે સાથે મરણ પ્રસંગની અંદર પણ લોકોને જમાડવામાં ખૂબ ખર્ચો, મોટો ખર્ચો થઈ જતો હોય છે, ત્યારે મરણ પ્રસંગની અંદર જમણવારમાં હવે ફક્ત કઢી ખીચડી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રબારી સમાજ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. જો કોઈ લોકો માનશે નહીં તો કડક દંડ પણ ભરવો પડશે. ત્યાર પછીના મિત્રો, સરકારે લીધો ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય, જેકપોટ નિર્ણય ખેડૂતો માટે લેવામાં આવ્યો છે. રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી ઉપર ટેકાના ભાવ તો મળશે જ, સાથે સાથે 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનું બોનસ પણ ખેડૂતોને આપવામાં આવશે. તો રવિ સિઝન માટે ખેડૂતોને ઘઉંની અંદર બોનસ આપવાનો સૌથી મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો આ વખતે ઘઉંનો ટેકાનો ભાવ જણાવી દઈએ તો 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ ઘઉંનો ટેકાનો ભાવ જાહેર થઈ ગયો છે.
સાથે સાથે વધારાના 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખેડૂતોને બોનસ પણ આપવામાં આવશે. તો ઘઉંના ખેડૂતો માટે સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, હવે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં નવો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો જોઈ લેજો. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને ફેરફાર કરવામાં આવ્યો છે કે હવે જન્મ દાખલો અને મરણ દાખલો બંને પ્રમાણપત્રમાં અટક હંમેશા હવે છેલ્લે લખાઈને જ આવશે. ગુજરાતની અંદર આખા ગુજરાતમાં દરેક જગ્યાએ નવો નિર્ણય જાહેર થઈ ગયો છે કે જન્મ અને મરણ નોંધણીમાં એક સરખી પેટર્ન જળવાય એ માટે અટક હંમેશા છેલ્લે લખાઈને આવશે. જો તમારા બાળકનું નામ લખવું છે તો પહેલાં તમારા બાળકનું નામ, પછી એના પિતાનું નામ અને અટક છેલ્લે જ લખાઈને આવશે. તો નવો ફેરફાર જન્મ દાખલા મરણ દાખલા બંનેની અંદર થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ પહેલી તારીખ ગેસ સિલિન્ડરની અંદર પણ ફેરફાર થઈ ગયો છે. પહેલી તારીખના રોજ 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જે 19 કિલોનો જે ગેસ સિલિન્ડર મોટો સિલિન્ડર આવે છે એમાં 24 રૂપિયા ઘટી ગયા છે. 1 જૂનથી આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. જો કે આપણે ઘરે 14 કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો એલપીજી સિલિન્ડરમાં ઘટાડો મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ ખેડૂતો વીજ જોડાણને લઈને રાહત આપવામાં આવી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા મોટો ફેરફાર કર્યો છે કે હવેથી 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય, ભાગીદાર હોય અને ખેડૂતોએ વીજ જોડાણ જોતું હોય તો હવે ખેડૂતોએ સહમાલિકની સંમતિ લેવાની કોઈ જરૂર પડશે નહીં. ભલે તમારા દાખલા 7/12ના દાખલામાં એક કરતાં વધારે ભાગીદાર હોય, પરંતુ હવે તમારે વીજ જોડાણ જોતું હોય તો એની કોઈની સંમતિ લેવાની હવે તમારે જરૂર નથી. તમારે ખાલી તમારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર તમારું સેલ્ફ ડિક્લેરેશન આપી દેશો તો પણ તમારા ખેતરમાં વીજ જોડાણ કરી આપવામાં આવશે. તમારે કોઈ પણ બીજા તમારા ભાગીદારની તમારે સંમતિ લેવાની હવેથી જરૂર પડવાની નથી. gujarat સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય ખેડૂતોના હિત માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈને પણ એક નવો ફેરફાર, મોટું અપડેટ આવી ગયું છે. યુઆઈડીએઆઈ દ્વારા નવા નિયમો જાહેર કર્યા છે કે હવે તમારા બાળકના આધાર કાર્ડમાં બે વાર અપડેટ, બે વાર ફેરફાર કરવા પડશે. પહેલી વાર તમારા બાળકની ઉંમર 5 વર્ષની થઈ જાય ત્યારે તમારે તમારા બાળકનો બાયોમેટ્રિક ડેટા, એટલે કે એમાં અંગૂઠા, આંગળીઓના નિશાન, આંખના સ્કેન વગેરે તમામ સ્કેન પણ કરવામાં આવશે અને સાથે તમારા બાળકનો ફોટો પણ લેવામાં આવશે. તો 5 વર્ષની ઉંમરે તમારું બાળક મોટું થઈ ગયું, જેથી તમારા બાળકની હવે બાયોમેટ્રિક ડેટા અપડેટ કરાવવાની હોય, એટલે તમારે 5 વર્ષનું થાય એટલે તમારા બાળકના આધાર કાર્ડને અપડેટ કરાવવું રહેશે. ત્યાર પછી બીજી વાર તમારા બાળક 15 વર્ષનું થાય ત્યારે મોટું થઈ ગયું કહેવાય, તેથી ફરીવાર તમારે તમારા બાળકની બાયોમેટ્રિક માહિતી આપવી ફરજિયાત રહેશે, જેમાં ફરીથી તમારા બાળકની આંગળીઓ સ્કેન કરશે, આંખોને સ્કેન કરશે અને તમારા બાળકનો ફોટો પણ નવો ફોટો લેવામાં આવશે. તો બે વાર હવે તમારા બાળકને ફરજિયાત આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. પહેલી વાર 5 વર્ષની ઉંમર પછી અને બીજી વાર 15 વર્ષની ઉંમર પછી તમારા બાળકનું આધાર કાર્ડ ફરજિયાત હવે અપડેટ કરાવવું પડશે. યુઆઈડીએઆઈ દ્વારા નવો નિર્ણય, મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો, ત્યાર પછીના આજના મોટા સમાચાર, લાઇટ બિલ બંધ થઈ ગયું છે, સાવધાન. જો તમે ઓનલાઈન લાઇટ બિલ ભરતા હોય તો ઓનલાઈન લાઇટ બિલ બંધ કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવાઓ 6 જૂનથી લઈને 10 જૂન સુધી બંધ કરી દેવામાં આવી છે. એટલે 10 જૂન સુધી તમે ઓનલાઈન લાઇટ બિલ ભરી શકશો નહીં. 10 તારીખ પછી તમે ફરીથી ઓનલાઈન લાઇટ બિલ ભરી શકશો, પરંતુ 10 જૂન સુધી રાત્રે 10 વાગ્યા સુધી તમે ઓનલાઈન લાઇટ બિલ ભરી શકશો નહીં. જીયુવીએનએલ દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. પછી તમે યુજીવીસીએલમાં આવતા હોય, એમજીવીસીએલમાં આવતા હોય, પીજીવીસીએલમાં આવતા હોય, ડીજીવીસીએલમાં આવતા હોય, ગેટકોમાં આવતા હોય, જીએસઈસીએલમાં આવતા હોય, આ તમામ સેવાઓ ઓનલાઈન લાઇટ બિલની બંધ રહેશે. સાથે સાથે બીજી પણ ઓનલાઈન સેવાઓ 10 તારીખ સુધી બંધ રાખવામાં આવશે. તો તમામ ગ્રાહકોને જાણ કરવામાં આવી છે કે 10 જૂન સુધી તમે લાઇટ બિલ અથવા તો બીજી કોઈ પણ ઓનલાઈન સેવાઓ કરી શકશો નહીં. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ઉપયોગી, ખૂબ મહત્ત્વના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.